નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ઉનાળો શરૂ થતા હવે તમારા મનમાં સવાલ થતો હશે કે સારી કેરી ક્યારથી આવશે? ખાસ તો ઉનાળામાં કચ્છ અને તાલાલાની કેરીની યાદ આવતી હોય છે, પરંતુ આ વર્ષે કેરી રસિયાઓને નિરાશ થવું પડશે, કેમ કે વાતાવરણમાં ઉલટફેરના કારણે આંબા પર ગત વર્ષ કરતાં પણ ઓછો ફાલ ઉતરશે. ખેડૂતોને નુકસાની જ નુકસાની છે ને ત્યારે હવે ગ્લોબલ વોર્મિંગ સામે ઝીંક ઝીલી શકે તેવી કેરીની જાત વિકસાવવા પર સરકાર કામ કરી રહી છે. કેરી પકવતા ખેડૂતોની સ્થિતિ કફોડી.
આ છેલ્લા ત્રણ દિવસના વાદળમાં આવડી કેરી પડી ને જ્યારે વાડી ફૂટેલી ત્યારે પુષ્કળ ફૂટ હતી, એટલે તે સમયે અમને એવી એ હતી કે વીસેક ટકા કેરી જો બચે ને તો બી અમારો ખર્ચો નીકળી આવે. પણ હમણાંની પરિસ્થિતિ પાછી એવી થઈ ગઈ કે જે વીસ પચીસ ટકા કેરી છે તેમાં પણ આ છેલ્લા જે વાદળ છે ને હજી રહેવાનું, એમાં આવી કેરી જો પડી જાય તો ખેડૂત પૂરો જ થઈ જાય એવી પરિસ્થિતિ આવી.
કેરીના પાકનો સફાયો, ગણતરી થઈ ફેલ.
આમ તો કેરીને દસથી પંદર ટકા માંડ કેરી રહી છે. હવે એમાંથી કેટલી બચે એ મહત્ત્વની છે, કેમ કે એ બચે તો અમે રાજા કહેવાય.
એક આંબા પર એક કિલો કેરી ઉતરે તેવું પણ નથી રહ્યું.
આફત આવી કે શરૂઆતમાં કેરીનો જે મોર હતો એ ચોપડો નામનો રોગ આવવાથી મોર બધો બનીને ભસ્મ થઈ ગયો છે. હાલમાં આજે તમે જોઈ શકો છો કે જવલ્લે ઝૂલતી કેરી દેખાય છે. અત્યારે તો આ સિઝનની અંદર સારી સારા સારી સારી કેરીનો માલ હોય તો અત્યારે આંબાની ડાળીઓ નીચે નમી આવી જાય એટલો બધો માલ હોય, પણ તમે જોઈ શકો છો કે જવલ્લે ઝૂલતી કેરી દેખાય. એક આંબા પર બાર કિલો કેરી નીકળે એવી નથી એવી પોઝિશન છે.
નેવું ટકા કેરીનું ઉત્પાદન થઈ ગયું ફેલ.
તો એ લોકોએ ખોટ આપ્યા એટલે રીસ સર્વ ખેડૂતની માંગ છે કે ખરેખર નેવું ટકા ઉત્પાદન બાગાયતનું ફેલ જ છે.
છેલ્લા સાત આઠ વર્ષથી કેરીનો પાક નિષ્ફળ.
કેરીની પરિસ્થિતિ તો આમ જો જોઈએ તો છેલ્લા સાત આઠ વર્ષથી કેરીના આંબાના પાક સંપૂર્ણ નિષ્ફળ જ જાય છે, વચ્ચે એકાદ વર્ષ છોડીને.
રાજ્યના આ વિસ્તારો જ્યાં કેરીના હબ ગણાય છે, જ્યાંની કેરી દેશમાં જ નહીં વિદેશમાં વખણાય છે, પણ હવે ગ્લોબલ વોર્મિંગના કારણે કેરીના પાકને ગ્રહણ લાગ્યું છે. વર્ષે ને વર્ષે કેરીનું ઉત્પાદન ઘટી રહ્યું છે. કેરી રસિયાઓએ મોંઘા ભાવે કેરી ખરીદવી પડી રહી છે. બીજી તરફ ખેડૂતોને તો નુકસાની જ વેઠવી પડે છે.
કચ્છની કેસર કેરીના પાકમાં સાહીઠથી સિત્તેર ટકા ઘટાડો. કચ્છની કેસરનો સ્વાદ આ વર્ષે ફિક્કો લાગશે, કેમ કે વાતાવરણ વેરી બનતા આ વર્ષે કેરીનો ફાલ બરાબર નથી થયો. મોર તો આંબા પર જાન્યુઆરીમાં બહુ ઝૂલ્યા, પરંતુ ભારે તાપના કારણે બળી ગયા. નાની નાની કેરીનો ફાલ આંબા પર થોડા દિવસ પહેલા જોવા મળ્યો, પણ ઓચિંતી ગરમી વધી જતા નાની કેરી પણ હવે ખરી ગઈ છે. ખેડૂતો કહી રહ્યા છે કે આ વર્ષે તો વેચાય એટલી કેરી પણ નથી રહી.
ને જ્યારે આ કચ્છની કેસર કેરી તો એવી છે કે દુનિયાભરમાં વખણાતી કેરી છે કે આ કચ્છની કેરી લોકો એકવાર ખાય તો એ કેરીની લોકો પૂછા કરતા હોય કે ભાઈ કેરી ક્યારે શરૂ થશે. કચ્છ નહીં, ગુજરાત નહીં, ઇન્ડિયા નહીં, આખો વર્લ્ડ. જ્યારે આપણા ગુજરાતી લોકો બારે બી હોય ત્યારે બી એવું માંગતા હોય કે ભાઈ કચ્છની કેરી ક્યારે શરૂ થશે. તો અમને તો એવું લાગે છે જે ગઈ સાલ પણ ઓછું જ હતું, એનાથી પણ અમે તો એમ ધારી રહ્યા છીએ કે અત્યારેની પરિસ્થિતિ જોઈને કે ત્રીસ ચાલીસ ટકા જ કેરી બચેલી છે, ત્રીસ ચાલીસ ટકા જ એમ ગયા વર્ષથી, ગયા વર્ષે ઓછું જ હતું, એનાથી બી ઘણી ઓછી કેરી છે. એટલે કેરી તો ઘર ખાઈ શકે એટલી જ કેરી બચી છે. વેચવામાં તો હવે વેચશે અમુક મોટા ગાર્ડન છે, પણ બાકી વેચાય એટલી કેરી બની નથી આ વખતે.
આમ તો કેસર કેરી જૂનમાં બજારમાં આવે છે, પરંતુ આ વર્ષે માર્ચમાં જ આકરી ગરમી અને વાતાવરણ વચ્ચે વચ્ચે ભેજવાળું રહેતા જે આંબા પર ખેડૂતને પચીસથી ત્રીસ કિલો કેરીની આશા હતી તે આંબા પર ત્રણથી ચાર કિલો કેરી મળે તો પણ ઘણું. આ કેરી પણ ત્યારે જ બચશે જ્યારે વાતાવરણમાં કોઈ મોટો પલટો ન આવે.
કેસર કેરી કચ્છની દુનિયા બહુ યાદ કરે છે, પણ કચ્છની કેરીને આ વખતે જે મોર આવી એ મોર એ પ્રકારે હતી કે હંડ્રેડ પર્સન્ટથી ઉપર અમને એમ લાગ્યું કે ખરેખર આ મોર ખૂબ સારી આવી, પણ મોર માથે ઘણા જોખમો ઘણા બધા હતા. કેરી સારો ફાલ પકડ્યો. દાખલા તરીકે એમાં ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી જ્યારે ગરમી થઈ એમ થયું કે આ ફાલ પકડી ગયો સારું, અને જે અઠવાડિયું પાછી ઠંડી આવી ગઈ એ પ્લસમાં વીસ બાવીસ જ્યારે અઢાર રાત્રિના થઈ ગઈ એટલે ત્યારે એને ઠંડી ગરમી લાગી ગઈ આંબાને. અને અત્યારે હજી સવારનો પોર આપણે ઠંડુ લાગે છે, દિવસના ગરમી થાય છે, એટલે આ ઠંડી ગરમીને કારણે જે નાની કેરી હતી ને એને અસર બહુ મોટી આવી ગઈ અને એને ખરવાની જે સંખ્યા છે ને એ બહુ મોટી થઈ ગઈ, પીળી થઈને ખરી ગઈ.
valsad જિલ્લો પણ કેરીનું હબ ગણાય છે, પણ અહીં પણ વાતાવરણ વેરી બન્યું છે. બે દિવસથી વાતાવરણ વાદળછાયું છે. કેટલાય વિસ્તારોમાં વરસાદી છાંટા પણ પડ્યા, જે કેરીને નુકસાન કરી શકે છે. વાતાવરણની ફળ પર વિપરીત અસર થતાં નાની કેરી ખરી રહી છે.
આજે સવારે તો અહીંયા અમારા ગામમાં છાંટા બી પડ્યા, અમે મંદિરમાં આવેલા ત્યારે. હવે એના લીધે કેરીના પાકને અમને આટલી મોટી મોટી કેરી પડી ગઈ. આ છેલ્લા ત્રણ દિવસના વાદળમાં આવડી કેરી પડી ને જ્યારે વાડી ફૂટેલી ત્યારે પુષ્કળ ફૂટ હતી, એટલે તે સમયે અમને એવી એ હતી કે વીસેક ટકા કેરી જો બચે ને તો બી અમારો ખર્ચો નીકળી આવે. પણ હમણાંની પરિસ્થિતિ પાછી એવી થઈ ગઈ કે જે વીસ પચીસ ટકા કેરી છે તેમાં પણ આ છેલ્લા જે વાદળ છે ને હજી રહેવાનું, એમાં આવી કેરી જો પડી જાય તો ખેડૂત પૂરો જ થઈ જાય એવી પરિસ્થિતિ આવી. એટલે હવે ખર્ચો બી નીકળે એવું નહીં મળે.
બદલાતા વાતાવરણના કારણે ખેડૂતોના જીવ અદ્ધર છે. સતત પાંચ વર્ષથી કેરીના પાકમાં ખેડૂતોને નુકસાન સહન કરવાનો વારો આવી રહ્યો છે.
વાતાવરણ બહુ જ ખરાબ છે. હમણાં બે ત્રણ દિવસથી અમારે જે કેરીઓ હતી તે બધી ગળી પડી ને બહુ નુકસાન થયું છે અમારે. તો એના અમારે જે દવાના પૈસા બી નીકળતા નથી નીકળવાના અમારે.
શરૂઆતમાં કેવું હતું?
શરૂઆતમાં સારું હતું, એકદમ ફૂટને સારું હતું, સાટ મારી અમે ખુશ થઈ ગયા, પંદર વીસ ટકા કેરી બચશે એવું હતું, પણ હવે પંદરથી પાંચ ટકા બી કેરી બચવાની નથી. બધું વાદળથી બધી પડી ગઈ છે નીચે અંદર.
અંકલેશ્વરમાં પણ ગરમીના કારણે આંબામાં ચોફાનો રોગ આવી જતા કેરીના ઉત્પાદનમાં સિત્તેર ટકાનો ઘટાડો થવાની સંભાવના ખેડૂતોએ વ્યક્ત કરી. થોડા દિવસો પહેલા ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ભારે પવનના કારણે કેટલાય વિસ્તારમાં આંબા પર તૈયાર થયેલી કેરીઓ ખરી રહી છે. કેરી મોડી બજારમાં આવવાની સાથે ભાવ પણ વધશે.
અમારે આ વર્ષે શરૂઆતમાં આંબાની અંદર એટલી બધી મંજરી આવેલી હતી કે અમને એવું લાગતું હતું કે આ વર્ષે આમ જનતાને એકદમ સસ્તી ખાવાની કેરી મળશે, પણ અમારા ખેડૂતને તો આસમાનને સુલતાની બેનો બેનો સામનો કરવો પડશે. આ આસમાની એવી આફત આવી કે શરૂઆતમાં કેરીનો જે મોર હતો એ ચોપડો નામનો રોગ આવવાથી મોર બધો બનીને ભસ્મ થઈ ગયો છે. હાલમાં આજે તમે જોઈ શકો છો કે જવલને ઝૂલતી કેરી દેખાય છે. અત્યારે તો આ સિઝનની અંદર સારી સારા સારી સારી કેરીનો માલ હોય તો અત્યારે આંબાની ડાળીઓ નીચે નમી આવી જાય એટલો બધો માલ હોય, પણ તમે જોઈ શકો છો કે જવલને ઝૂલતી કેરી દેખાય. એક આંબા પર બાર કિલો કેરી નીકળે એવી નથી એવી પોઝિશન છે.
અંકલેશ્વર, જૂના દીવા, બોરભાઠા, નવી દીવી, જૂની દીવી, બોરભાઠા બેટ, ઉછાલી, બાકરોલ, કાંસિયા, માંડવા સહિત અંકલેશ્વરના પચીસથી વધુ ગ્રામીણ વિસ્તારો લંગડો, કેસર, હાફૂઝ, રાજાપુરી, દશેરી સહિતની પચીસથી વધુ જાતની કેરીનું સિઝનમાં અંદાજે છ પોઈન્ટ પચાસ કરોડથી વધુની કિંમતનું કેરીનું ઉત્પાદન થતું હોય છે, જેમાં સારી ગુણવત્તાયુક્ત કેરી એક્સપોર્ટ માર્કેટ બેથી ત્રણ કરોડનું હોય છે. વાતાવરણમાં પલટાના કારણે, રોગના કારણે ખેડૂતોની પથારી ફરી ગઈ છે. ખેડૂતોનું માનવું છે કે ઔદ્યોગિક પ્રદૂષણ પણ આ સમસ્યા માટે જવાબદાર છે.
ડિસેમ્બર મહિનાની અંદર આંબાના ફ્લાવરિંગ જોતા ખેડૂતોની અંદર ખુશીનો માહોલ હતો કે આ વર્ષે કેરીનું ઉત્પાદન સારું રહેશે. પણ જાન્યુઆરી મહિનાની અંદર ધુમ્મસ અને અંકલેશ્વર જીઆઈડીસીના પ્રદૂષણ અને મધ્યા નામની જીવાતના કારણ કેરીને વ્યાપક નુકસાન છે. અત્યારે બધો મોર ખરી ખરી ગયો છે, બળી ગયો.
તો કૃષિ નિષ્ણાતો પણ આ પરિસ્થિતિ માટે વાતાવરણને જવાબદાર ગણી રહ્યા છે.
આંબાના પાકમાં ખાસ કરીને ઝાકળ ધુમ્મસની જે પરિસ્થિતિ છે એ સૌથી મોટી ચેલેન્જિંગ વસ્તુ છે કે એ સમયની અંદર ફ્લાવરિંગ સ્ટેજમાં જ્યારે વધુ પડતું ઝાકળ ધુમ્મસ હોય છે તેવા સંજોગોની અંદર ફંગલ ડિસીઝ અને ટેમ્પરેચરના કારણે, વેરિએશનના કારણે મેંગો હોપર્સ, આ બંનેનો એટેક ખૂબ હોય છે. અને એ સમય દરમિયાન ખેડૂતો દ્વારા જો એને યોગ્ય દિશામાં પગલાં ન લેવામાં આવે એને કંટ્રોલ કરવા માટે, તો ખૂબ ગંભીર નુકસાન થઈ શકે છે.
નવસારીમાં પણ ક્લાઇમેટ ચેન્જ કેરી પકવતા ખેડૂતો માટે કાળ બન્યું છે. કેરીના પાકને અહીં પણ ભારે નુકસાનના કારણે ખેડૂતોને લમણે હાથ દઈ રડવાનો વારો આવ્યો. આ વર્ષે વાતાવરણની પ્રતિકૂળ અસરના કારણે કેરીનું ઉત્પાદન ઓછું રહેવાનું ખેડૂતો પણ માની રહ્યા છે.
વર્ષે કેરીનો પાક શરૂઆતમાં બહુ સારો હતો, પરંતુ આ બે ત્રણ દિવસથી જે વાદળિયું વાતાવરણ છે અને વરસાદની જે આગાહી આગાહી છે, એવું જોતા લાગે છે કે પાકને ઘણું નુકસાન થશે. આમને આવું આવું જો વાતાવરણ રહેશે તો ખેડૂત પાયમાલ થઈ જશે. છેલ્લા પાંચ વર્ષની જેમ આ વર્ષે પણ કેરીનો પાક ખૂબ ઓછો રહેશે.
આંબાના ખાસ ખેડૂતોને કે ભાઈ, તમારા ખેતરની મુલાકાત લેતા રહેવી. આ સમયગાળા દરમિયાન કોઈ રોગ કે જીવાતનો ઉપદ્રવ હોય તો એના પર ધ્યાન રાખવું અને આ જે સમય છે એ દરમિયાન એમને દવા કે ખાતરનો છંટકાવ કરવો નહીં, પાણી પણ પિયત નહીં આપવું જોઈએ. આ સમયગાળો પૂરો થયા બાદ જો કોઈ ખેતરમાં તમને ફૂગ કે મધ્ય રેગાનો ઉપદ્રવ દેખાય તો તમારે એની યુનિવર્સિટીની ભલામણ અનુસાર આપણે દવાનો છંટકાવ કરવાનો.
છેલ્લા ત્રણ દિવસથી વાદળછાયું વાતાવરણ છે, જેના કારણે કલમો પર આવેલ ફ્લાવરિંગ કાળું પડવા લાગ્યું છે. તેમજ જમીન પર પડવાની શક્યતાને લઈને હવે ખેડૂતોને કેરીનો પાક ઓછો આવવાની સંભાવના છે, જેથી ખેડૂત કુદરત પર નિરાશ છે. સાથે જ માર્કેટમાં દર વર્ષ કરતા જે કેરીની આવક હતી તે ઘટી જશે. છેલ્લા પાંચ વર્ષમાં ગણદેવી તાલુકાની જે સહકારી મંડળીઓમાં એક લાખ મણ કેરીની આવક હતી તે દર વર્ષે ઘટાડો થતા પચીસ હજાર મણ પર આવી ગયો છે, જે સીધી ક્લાઇમેટ ચેન્જની અસર છે.
ત્યારબાદ વાતાવરણમાં પલટો આવવાને કારણે વાતાવરણની ગંભીર અસરો કેરીના પાક પર વર્તાઈ રહી છે. તેને કારણે હવે ધીમે ધીમે એક લાખ મણ પરથી લગભગ પચીસ હજાર મણ જેવી પણ અમે વ્યવસ્થા ખેડૂતો દ્વારા અહીં ઊભી કરવામાં આવે છે.
કેરી પકવતા ખેડૂતોની મૂંઝવણ દૂર થશે? કેરી પકવતા આ ખેડૂતોની વેદનાની ગૂંજ સંસદમાં પણ સંભળાઈ. લોકસભામાં પરસોત્તમ રૂપાલાએ કૃષિમંત્રીને પૂછ્યું કે આગામી દિવસોમાં ગ્લોબલ વોર્મિંગની પાક પર થતી અસરને ઓછી કરવા શું આયોજન છે? જવાબમાં કૃષિમંત્રીએ દાવો કર્યો છે કે ગ્લોબલ વોર્મિંગ સામે ટકી શકે તેવી જાતના બીજ તૈયાર થઈ રહ્યા છે.
आम के किसान मुझे मिले थे, वहाँ फल और फूल लगने से पहले की अभी सीजन चल रही है, तो अपने आप में वो फूल गिर रहे हैं और उनका आशंका है कि फल कम लगेंगे। तो ये जलवायु परिवर्तन की वजह से कृषि क्षेत्र में जो दिक्कतें आ रही है, क्या माननीय मंत्री श्री ये बताने की कृपा करेंगे कि इस बजट में सतत और जलवायु अनुकूलन बनाने के लिए हाल के बजट में क्या क्या प्रावधान किए हैं?
माननीय अध्यक्ष महोदय, माननीय पुरुषोत्तम रूपाला जी का पूरा जीवन किसानों की सेवा करते हुए ही बीता है। वो कृषि राज्य मंत्री भी रहे हैं। उन्होंने बहुत उपयुक्त सवाल पूछा है। हमारे देश में जोत का आकार वैसे बहुत छोटा है। एवरेज लैंड होल्डिंग हमारे यहाँ एक एकड़ डेढ़ एकड़ के आसपास होती है और वैसे में किसानों को सर्वाइव करना कठिन काम होता है और तब और।
ખેતી આમ તો દિવસે ને દિવસે ખોટનો ધંધો બની રહ્યો છે, પરંતુ ધોળકાના એક ગામના ખેડૂતો ઘાસચારાની ખેતી કરી લાખોની કમાણી કરી રહ્યા છે, જેનો ઘાસચારો ન માત્ર રાજ્ય પરંતુ રાજ્ય બહાર પણ નિકાસ થઈ રહ્યો છે. ઘાસચારાના કારણે આ ગામની ઓળખ હવે લીલા ઘાસની નગરી તરીકે પ્રસ્થાપિત થઈ છે. લીલા ઘાસની નગરી તરીકે જાણીતું ગામ, રોજનું આઠ લાખ કિલો લીલો ઘાસ નિકાસ કરતું ગામ. ahmedabad થી લગભગ ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે આ ગામ, જે દેશમાં ધરાવે છે અલગ ઓળખ. આ ગામનું નામ છે બદરખા, જ્યાંના ખેડૂતો લીલા ઘાસની ખેતીથી લાખોની કમાણી કરતા થયા છે. આ લીલું ઘાસચારો ન માત્ર રાજ્યમાં પણ રાજ્યના સીમાડા પણ વટાવીને દેશના અન્ય ભાગોમાં નિકાસ થઈ રહ્યો છે. ત્યારે મારા સંવાદદાતા ગૌતમ શ્રીમાળી પહોંચ્યા બદરખા ગામ, જાણી આ ગામની લીલા ઘાસની લાખોની કમાણી પાછળની કહાની.
ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે લીલા ઘાસચારાની ડિમાન્ડ જે છે તે પણ મોખરે બની છે. ત્યારે ગુજરાતમાં આવેલા ધોળકા તાલુકાનું બદરખા ગામ જે છે કે ત્યાં લીલો ઘાસચારો મોટા પ્રમાણની અંદર થાય છે અને અહીંયા ડિમાન્ડ પણ એટલી છે કે રાજ્યભરની અંદર અહીંથી ઘાસચારાનો સપ્લાય જે છે તે કરવામાં આવી રહ્યો છે. વહેલી સવારથી જે લોકો કામ કરતા હોય, ખેતમજૂરો, તે ખેતરની અંદર આવી જાય છે અને આ રીતે જુવાર હોય, મકાઈ હોય કે પછી લીલું ઘાસ હોય, આ તમામનું વાવેતર કર્યું હોય તેની કાપણી કરી અને ત્યારબાદ સપ્લાય માટે થઈ.
ધોળકા તાલુકામાં આવેલા બદરખા ગામની વસ્તી સત્તર હજારની છે. ગામ નેવું ટકા સાક્ષરતા ધરાવે છે. ગામમાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગામમાં એક સમય એવો હતો જ્યારે મોટાભાગના ખેતરોમાં શેરડીનું મબલક વાવેતર કરવામાં આવતું, પણ હવે ગામના ખેડૂતો શેરડીથી ઘાસચારા તરફ વળ્યા છે. બદરખા ગામના સોથી વધુ ખેડૂતો મકાઈ, જુવાર, લીલા ઘાસની ખેતી કરે છે. ગામમાં આશરે સોથી વધુ ખેડૂતો ચારસોથી પાંચસો વીઘાની જમીનમાં લીલા ઘાસની ખેતી કરી રહ્યા છે.
અમારા ગામમાં દોઢસોથી બસો ખેડૂતો આ ખેતી કરે છે અને લગભગ પાંચસોથી છસો માણસ મજૂરો કામ કરે છે, બરાબર. અને દોઢસો બસો વીઘામાં ઘાસચારો થાય છે.
શેરડીની ખેતી બાદ હવે ઘાસની ખેતી કરતા ગુજરાતભરમાં બદરખા ગામનું નામ જાણીતું થયું છે. ગામમાં સેંકડો ખેડૂતો ઘાસની ખેતી થકી સારી ઉપજ સાથે સારી આવક પણ મેળવી રહ્યા છે. એક વીઘામાં મકાઈ, જુવાર કે લીલા ઘાસનું વાવેતર કરે તો ખેડૂતોને ચારથી પાંચ હજાર રૂપિયાનો ખેતીનો ખર્ચ થાય છે, જ્યારે કે તેની સામે વીઘે વીસથી પચીસ હજાર રૂપિયાનો વાર્ષિક નફાનો દાવો છે. ઘાસમાં થતી આ કમાણીને જોઈને શેરડીની ખેતી છોડીને ખેડૂતો હવે લીલા ઘાસની ખેતી તરફ વળ્યા છે.
એક વીઘા ઉપર અંદાજિત વીસથી પચીસ હજાર નફો મળે છે અને પાંચેક હજાર રૂપિયા જેવો ખર્ચ થાય છે. એટલે મોટા ખેડૂતને વધારે વાવેતર કર્યું હોય તો વધારે નફો મળે.
એટલે એક જ એક જ વખત વાવેતર કરવું પડે છે કે વારંવાર વાવેતર કરવું પડતું છે?
ના ના, ઘાસ હોય તો એક જ વાર વાવેતર કરવું પડે અને આ જુવાર હોય તો એમાં ત્રણ ચાર વાટ લઈ શકાય છે, પછી ફરી વાર ખેડીને ફરી વાર વાવેતર કરવું પડે છે. અને પેલું જે ઘાસ આવે છે એ એક જ વાર વાવેતર કરો, પછી વાઢી લીધા પછી ફરી ખાતર નાખી અને ફરી વાર પાણી જ મૂકવાનું હોય છે. એમાં ખેડવાનું કે એવું કંઈ હોતું નથી, ફરી એની જાતે ફૂટે જ છે.
લીલા ઘાસની ખેતી કરતા ખેડૂતોના કારણે અનેક લોકોને રોજગારી પણ મળી રહી છે. આજે ગામમાં આસપાસના ગામોમાંથી તેમજ અંતરિયાળ વિસ્તારમાંથી આદિવાસી સમુદાયના લોકો ઘાસની કાપણી, વાવણી સહિતની કામગીરી માટે આવે છે. લીલા ઘાસના કારણે તેઓ રોજગારી મેળવી રહ્યા છે.
રાજસ્થાન, કચ્છ, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ બધી જગ્યાએ બદરખા મેન સેન્ટર છે, અહીંયાથી જ પૂરો થાય છે. હવે જો મજૂર વર્ગ ગણીએ તો અમારા ગામમાં ગામના લોકલ માણસો તેમજ આજુબાજુના ગામ જેવા કે ચલોડા, કાવીઠાના મજૂરો અને રાજસ્થાન અને દાહોદ ગોધરાના પણ મજૂરો અહીંયા કામ કરે છે અને એમને સારા પ્રમાણમાં મજૂરી મળી રહે છે અને તે અહીંયાથી જે મજૂરી મળે છે તેના ઉપર અહીંયા બારે માસ અહીંયા જ રહે છે.
સાંભળ્યું, રાજસ્થાન સહિતના અન્ય રાજ્યોમાં બદરખાના લીલા ઘાસની ડિમાન્ડ રહે છે. આ ગામ ચારસોથી વધુ વીઘામાં ઘાસની ખેતી કરે છે અને આ સાથે આત્મનિર્ભર બન્યું છે. વેપારીઓના કહેવા પ્રમાણે રોજ અહીંથી પચાસથી વધુ વાહન ભરીને લીલા ઘાસની નિકાસ થાય છે, એટલે ગામમાંથી દરરોજ આઠ લાખ કિલો ઘાસ વેચાતું હોવાનો દાવો કરાય છે.
રોજની પચાસ ગાડી આવે છે.
એક ગાડીમાં કેટલો?
નાની મોટી થઈને બધી થઈને, બરાબર.
હા,
ટ્રેક્ટર સા રિક્ષાઓ છે, બધી થઈને પચાસ સાધન આવે છે.
અને ઘાસચારાવાળા
આ ઘાસચારા છે, લાકડા છે, શેરડીવાળા છે, એવું બધું થઈને પચાસ સાધન આવે રોજનું.
કેટલી કેટલી માલ જાય છે? કેટલા ટન માલ અહીંથી?
માલનો એવો તો અંદાજ નહીં હોય. એક ગાડીમાં જો મોટી આઈસરમાં ત્રણસોથી સાડી ત્રણસો મણ વજન આવે, બરાબર. તો લગભગ ત્રણથી ચાર હજાર મણ વજન જતું છે.
રાજ્યમાં તેમજ રાજ્ય બહાર જુવાર, મકાઈ, લીલા ઘાસની ડિમાન્ડ મુજબ ભાવ હોય છે. બદરખામાંથી બહાર નિકાસ થતા આ ઘાસના ભાવ પર એક નજર કરીએ. ઉનાળામાં જુવારનો પ્રતિમણ ભાવ વીસથી પચીસ રૂપિયા, મકાઈનો ત્રીસથી પાંત્રીસ રૂપિયા, લીલા ઘાસનો વીસથી ત્રીસ રૂપિયા પ્રતિ મણનો ભાવ છે. ઉનાળામાં ભાવ ઊંચા હોય છે, જ્યારે શિયાળા અને ચોમાસામાં ભાવ થોડા નીચા રહે છે. ઉનાળામાં લીલા અને સૂકા બંને ઘાસચારાની વધુ ડિમાન્ડ પણ રહે છે.
અમારે નેપિયર ઘાસ થાય છે અહીંયા આગળ ત્રીસથી પાંત્રીસ રૂપિયા જાય છે ખેડૂતોનું વજન. પછી જુવાર થાય છે, મકાઈ થાય છે. જુવારનો ભાવ ઊંચો હોય છે, મકાઈનો ભાવ ઊંચો હોય છે. જુવારનો ભાવ ચાલીસ રૂપિયા, ચાલીસ પિસ્તાલીસની આજુબાજુ હોય છે. મકાઈનો ભાવ પાંત્રીસ રૂપિયાની આજુબાજુ છે અત્યારે. અને રોજનું આઠસો ટન જેવું માલ જાય છે અમારા ગામમાંથી. અને નાની મોટી પાંદડાઓમાં છે, સાઠથી સિત્તેર ગાડી રોજ ભરાય છે અમારા ગામમાંથી.
શિયાળાનો ભાવ અમારો ઘાસનો મકાઈ પચીસથી ત્રીસ રૂપિયા, ઘાસ વીસથી પચીસ રૂપિયા, જાર પાંત્રીસથી ચાલીસ રૂપિયા, બરાબર. સિઝન બદલાય જેમ માલની શોર્ટેજ પડે એટલે પાંચ પાંચ રૂપિયા ભાવ ડિફરન્ટ રહેતો હોય છે, બરાબર. ગાડીઓ ભરાવામાં કમ્પલસરી નાની મોટી પચાસથી સાઠથી સિત્તેરની અંદાજી ફિગર એ ફિગર એ જ રહેશે, બરાબર. બાકી હુકો હુકો ઘાસચારો ભરાતો હોય છે, પણ એ સિઝન વાઇઝ કે જેમ કે ડાંગરની સિઝન લેવાની તો કે ગંઠા પડ્યા તો એ એ પ્રમાણે, જેમ કે બાકી હુકો અમારા ઘાસચારો અહીં નહીં મળતો.
એક તરફ મુખ્ય પાક લેતા ખેડૂતો પોષણક્ષમ ભાવ ન મળતા પરેશાન છે, બીજી તરફ ધોળકાનો બદરખા ગામ લીલા ઘાસ થકી સારી કમાણી મેળવી અને ઊંચી ઓળખ પણ મેળવી રહ્યું છે. કેમેરામેન નિલેશ સોસા સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati, Badrakha. જેતપુરના ચણા અને તુવેર પકવેલા ખેડૂતોની હાલત હાલ સુડી વચ્ચે સોપારી જેવી થઈ રહી છે. રજીસ્ટ્રેશન કરાવી દીધું છે, પરંતુ ખરીદી માટે ફોન જ નથી આવ્યો ને પાક ખેતરમાં રઝળી રહ્યો છે. જ્યારે તાત જવાબ માંગવા જાય છે ત્યારે તેમને ખો આપવામાં આવી રહી છે. જાણો ભાયાવદરના સાત હજાર ખેડૂતોની આ વ્યથા.
અત્યારે ખેડૂતોને ઓનલાઈન રજીસ્ટ્રેશન છે એ સાત થી સાડા સાત હજાર રજીસ્ટ્રેશન કરાવેલા છે અને હજી કોઈ જાતની ખરીદીના મેસેજ આવેલ નથી.
થોભો અને રાહ જુઓ, રજીસ્ટ્રેશન બાદ પણ નથી થઈ ખરીદી શરૂ.
રજીસ્ટર ને તુવેર કે ચણા કે રાયડો કે ગમે ખરીદી કરવાનું રજીસ્ટરની તારીખો બહાર પાડી દે, પણ એ માયલી કઈ ખરીદી જ નથી થતી. સરકારે તુવેર ધોરાજી પંથકની અંદર ત્રણ હજાર થી ચાર હજાર ખેડૂતનું રજીસ્ટર કરેલી તુવેર હજી બાકી છે અને ખરીદી કરી માન પાંચસો થી સાતસો જણાની.
સર્વેમાં સલવાયો તાલ.
જ્યારે ખેતીવાડી અધિકારી રાજકોટને ફોન દ્વારા સંપર્ક કરતા તેઓએ જણાવેલ કે આ પ્રશ્ન ગાંધીનગરનો છે.
સાંભળ્યું? ખર્ચ અને ઉપજ તો દૂર, અહીં જે વાવ્યું છે તેની ખરીદીમાં જ ખેડૂતો સાથે દાવ થઈ રહ્યો છે. ખેડૂતોને આર્થિક રીતે સક્ષમ કરવાની વાતો વચ્ચે તુવેર ચણાની નોંધણી બાદ પણ પાક ખરીદવામાં નથી આવી રહ્યો. આવામાં બસો પાંચસો નહીં, હજારો ખેડૂતો છે જેઓ સાથે આ બની રહ્યું છે. વાત.